અરે કાર્તિક, એ કાર્તિક.
બોલો બોલો.
આજ અમે કાંઈ રસોઈ હાંજે નથી બનાવવાના. આખા સુરતના માણસો બધાય જાય છે બહાર ઓલું ખાવા. તને ક્યારે એમ ન થાય કે તું અમને ક્યાંક લઈ જા? બસ અમારે ઘરનું કામ જ કરે રાખવાનું આખો દિવસ.
હાવ મગજના આટા લૂઝ થઈ ગયા લાગે. ક્યારના ઓલું ઓલું ઓલું, કંઈક ઓલાનું નામ તો ઈ છે ને.
કાલે જ મેં રીલ્સમાં જોયું તું, ત્યાં માણસો હમાતા નથી, બધાય ઓલું ખાવા જાય છે. અમારે જાવું છે ઓલું ખાવા, અમને લઈ જવા જ પડશે.
એનું કંઈક નામ તો ઈ છે ને, ઓલું ખાવા લાવું, ઓલું ખાવા લાવું.
અરે પણ ઓયલું, હા યાદ આવી ગયો, ઓયલું ગલુડિયું, બધાય ગલુડિયું ખાવા જાય છે. તારે એમને ગલુડિયું ખાવા તો લઈ જવા જ પડશે.
અરે મારી માં, એને ગલુડિયું ન કહેવાય, એને ઉંબાડિયું કહેવાય, ઉંબાડિયું. નહીં, હું રીલ્સમાં દરરોજ જોવ જ છું, આખું સુરત ઉંબાડિયું ખાવા જાય છે.
क्या बात है सर, क्या बात है सर।
હા હા બેટા, હા, તારી વાત હા હાસી. ઉંબાડિયું કહેવાય એને. આખા મલકના માણા ઉંબાડિયું ખાવા જાય છે. હાલી આપણે તો જાવું જ છે ઉંબાડિયું ખાવા. આજ તો ઘરે કાંઈ રાંધવાનું નથી, બધાને ઉંબાડિયું ખાવા જવું છે.
હા તો હાલો, સાંજે જઈએ આપણે ખાવા.